હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવી છે જે બહાર લારી પર મળે છે ફરસાણની દુકાનમાં એવા, એટલે એકદમ ટેસ્ટી એવા સમોસા બનાવવાના છે. એના માટે આપણે અહીંયા 500 ગ્રામ જેટલા આપણે બટાકા બાફીને તૈયાર કરીને મૂકી દીધા છે. સૌથી પહેલાં એની આપણે આની અંદર આપણે વટાણા બાફીને તૈયાર કરીને મૂકી દીધા છે. એક ચમચી જેવું આપણે લીલા મરચાં ક્રશ કરીને મૂકી દીધા છે. સ્વાદ અનુસાર આપણે કોથમીર અંદર એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી આપણે અંદર હળદર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું એડ કરી દઈશું. માપ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરી દઈશું અંદર. એનાથી ટેસ્ટ એવો સરસ સરસ એવું લાગે છે. બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણો માવો એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. હવે આપણે આની અંદર વઘાર કરી દઈશું. અહીંયા આપણે વઘારી મૂકી દીધું છે ને 1 ટેબલ સ્પૂન જેટલી આપણે અંદર રાઈ એડ કરી દઈશું. થોડીક આપણે હિંગ એડ કરી દેવાની છે. વઘારને આપણે આની અંદર એડ કરી દઈશું. એકદમ ટેસ્ટ એવો લાગે છે વઘાર કરવાથી. ગરમ છે એટલે આપણે એને વિસ્કરથી થોડો મિક્સ કરી દઈશું. હવે આપણો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે સમોસાનો લોટ બાંધી દઈશું. અહીંયા આપણે 2 વાટકી જેટલો મેદો એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલો આપણે અંદર અજમો એડ કરી દઈશું. અને માપ પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરી દેવાનું છે. અને આપણે તેલનું મોણ ઉમેરવાના છે. જો તમારે ઘીનું મોણ નાખવું હોય તો તમે ઘીનું પણ નાખી શકો છો. 6 થી 7 ચમચી જેટલું આપણે અંદર ઉમેર્યું છે. હવે આપણે બધું મિક્સ કરીને લોટ બાંધી દેવાનો છે. થોડું થોડું આપણે આ રીતે મોણ તમારે ઉમેરવાનું છે, જે મુઠ્ઠીમાં આવી જાય લોટ એ રીતે, તો જ એકદમ ક્રિસ્પી એવા થશે. અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ બાંધવાનો છે. એકદમ કાઠો પણ નહીં અને ઢીલો પણ નહીં, એકદમ માપનો આપણે આ રીતે આપણે લોટ બાંધવાનો છે. એકદમ ઢીલો પણ નહીં અને કાઠો પણ નહીં. આ રીતે જ આપણે માપનો આપણો ચોપડાનો બનાવીએ છીએ, બાંધીએ છીએ, એ રીતે જ બાંધવાનું છે. હવે આને આપણે 10થી 15 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપી દઈશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટનો થોડો હરખો કરી દઈશું અને આપણે લુવા પાડી દઈશું. આટલા આટલા આપણે લુવા પાડી દઈશું. તમારે નાના મોટા જેવા બનાવવા હોય એવા તમે બનાવી શકો છો. આપણે હવે વણી દઈશું. બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નથી વણવાનો. આપણે એકદમ આપણે ગોળ નથી વણવાનો. આ રીતે આપણે ઈંડા આકારમાં વાળવાનું છે અને આ રીતે આપણે વચ્ચેથી કટ કરી દેવાનો છે. અને હવે આ રીતે પીસ થયા. હવે આ રીતે આપણે સાઈડમાં પાણીથી કિનારીને પ્રેસ કરી દઈશું.
આ રીતે આપણે સમોસું અંદર માવો ભરી દઈશું. આ રીતે એક ચમચી જેટલો આપણે માવો અંદર એડ કરી દઈશું. આ રીતે આપણે વાળી દીધું છે અને બધા જ આપણે સમોસા આ રીતે જ આપણે પેક કરી દઈશું. આ રીતે આપણે બધા પેક કરીને સીલ મારી દીધું છે અને એકદમ સરસ એવા પેક કરી દીધા છે. હવે આપણે એને તળી દઈશું. એના માટે આપણે તેલ મૂકી દઈશું. આપણે પેન મૂકી દીધું છે અને એમાં તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે અને હવે આપણે એક એક કરીને આની અંદર એડ કરી દઈશું. હવે આપણે ધીરે ધીરે એને ફેરવતા રહીશું. ગોલ્ડન બ્રાઉન થાય, એકદમ ક્રિસ્પી એવા થઈ જાય પછી આપણે એને ઉતારી દેવાના છે. એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને એક એક કરીને બહાર કાઢી દઈશું. આપણા સમોસા એકદમ ક્રિસ્પી ને એવા બનીને રેડી થઈ ગયા છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી મળતી રહે.